તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. ગુજરાતની વાતોમાં આપ સૌનું પહેલાં તો હાર્દિક સ્વાગત કરું છું તારા દિલથી. તો મિત્રો, વિડીયોમાં એક નવો ખુલાસો લઈને આપણે આવી ગયા છે. કાલ સાંજે જે કીર્તિ પટેલે લાઈવ કર્યું હતું તે એટલે ઇમોશનમાં અને ભાવુક થઈ ગઈ હતી, તે રોવા મળી કે તો શું મિત્રો, એ રોવા મળી અને તેના ઇમોશન તો કંઈ ખોટું નહીં બોલતા હોય. જે બોલે છે મિત્રો એ સત્ય બોલે છે, મને તો એવું લાગે છે. ભાઈ, તમને જે લાગતું હોય નીચે કોમેન્ટમાં જણાવજો, કારણ કે કીર્તિબેન ચાલુ લાઈવમાં રોવા મળ્યા હતા, કારણ કે કંઈક એના ઇમોશન બિમોશન હશે તો જ તે કહેતા હશે ને, એવી રીતના કંઈક એની પાસે કંઈક પાકા પુરાવા અને સબૂત છે તો આપણે એનું હાસું નથી માનતા. એકવાર બધા મિત્રો મળીને આપણે એની વાત જાણવી જોઈએ કે બેન શું કહેવા માગે છે. મિત્રો, તો વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો ને વીડિયો પહેલાં તમે જોઈ જવો એ.
ને તો ત્યાં દાંતડા ખીચડિયા કરી કરીને કાજુ ખાવ કાજુ ખાવ ને તારે ઓલા મીડિયા વાળાને રોકવા નહોતા, રોકવા નહોતા, તારે બોલવું તું. તું ખાલી એટલું બોલો કે હા, વિક્રમ ઠાકોર એક સુપરસ્ટાર છે, પછી કાંઈ જ શબ્દ ન બોલ્યો કે ભાઈ મને તેલનો ધંધો કરવા દો આવી મંદીમાં. હે, એટલે તને તારા રૂપિયાથી જ મતલબ છે, કોઈની લાગણીથી મતલબ નથી. એટલે આજે મારે બધા જ જેટલા લોકોએ આને સપોર્ટ આપ્યો હતો ને, તમે મને સપોર્ટ આપો કે ન આપો, મને માતાજી આપે છે હજાર હાથવાળી. શું હું એવું નથી કહેતી, તમે મને કદાચ ખોટી માનતા હોય તો મને સપોર્ટ આપો કે ના આપો એનો મને કોઈ હમગમ નથી. ને અત્યારે કદાચ તમે મને ઓળખી નથી શકતા ને કદાચ બે ગાળો તમે મને દીધી હશે ને તોય મને વાંધો નથી. કેમ કે આજે છે ને સત્ય માણસ હોય ને, સત્ય માણસ એ હંમેશા એકલું જ હોય, એકલું જ. અને હું લડી બતાવીશ. આજે આ દીકરીને મારવા માટે એક એકને એક એક દીકરી સત્ય માટે લડે છે ને એને ચૂપ કરવા માટે હજારો જણાએ મને ગાળો દીધી, મારી મા બેનને ગાળો દીધી, મને ના કરવાના ધમકી ભર્યા ફોન કરાવડાવે, હે મને ગોતવા નીકળે એવા લુખાઓને મારા પાછળ મોકલા. છતાં પણ આ કીર્તિ પટેલ ચૂપ નથી થઈ ને એનું ગર્વ લેજો, ગર્વ, ગર્વ. અને સપોર્ટ ન આપો ને તો કાંઈ વાંધો નહીં, મારા જોડે કહેવાય ને હાજરા હજુર ઈ હજાર હાથવાળી બેઠી છે, હજાર હાથવાળી, હો હજાર હાથવાળી. જ્યારે કોઈ માણસ સત્યની રસ્તા ઉપર નીકળે ને ત્યારે એને ધિક્કારવા વાળા, ગાળો દેવા વાળાની દીકરી એકલી જ લડતી હોય, એકલી જ લડતી હોય. પણ મારી કહેવાય ને કે ઈ હિંમતને બિરદાવવાની બદલે આ સત્યને ટોકવાની કોશિશ કરી, મને મારી નાખવા માટે એવા લુખ્ખા ઊભા કર્યા, લુખ્ખા.
શું આ છે આપણો સનાતન ધર્મ? આજે એક હિન્દુ થઈને હિન્દુની બેન દીકરીઓને ધમકી આપે મારી નાખવાની, મારા મર્ડર પ્લાન કરે, મારી નાખો, હામાં આવો, હાલો મારી નાખો, તોય હું મોતથી બીતી નથી. મારી નાખવાની તોય હું મોતથી નથી બીતી, બરાબર? આજે કીર્તિ પટેલ તો બોલશે, જ્યાં જ્યાં સત્ય વાત આવશે ને ત્યાં બોલશે, હર સમયે બોલશે. પણ આજે કોઈ વ્યક્તિ લડતી હોય ને, જે છોકરી આટલી હિંમત કરી હોય ને માર્કેટમાં બોલવાની, તો એ છોકરીને શાંતિથી સંભળાય, બરાબર? એને રોકાય, ટોકાય, ગાળો ન દેવાય, બરાબર? શું થાય છે, શું કહેવા માંગે છે કીર્તિ, ઈ સમજો, ઈ સમજો. કોઈ એવું ટ્રાય કરી કે કીર્તિ પટેલ આટલું બધું બોલે છે, હે, તો આને કોઈ બે શબ્દ કીધા કે તું જવાબ દે એમ? કોલર પકડો કોઈ એનો? હું ઈ ગરીબના અવાજ માટે લડું છું કે જે બે પૈસા ઈ ગરીબ પાસે પહોંચવા પડે, ઈ ગરીબો માટે કીર્તિ પટેલ અવાજ બની છે. કદાચ મારે જીવ દેવો પડશે ને જીવ, તો હું આપી દઈશ, તો પણ હું આ જીવ આપી દઈશ. મારો અવાજ છે ને એ હું સાબિત કરીને રહીશ, સાબિત, બરાબર? કે આજે એટલા એટલા લોકો આજે આના દાન દેવાનું તો બંધ થઈ ગયું. તમે શું માનો છો, મારે કોઈ લેવલ કોન્ટેક જ નહીં હોય? શું મારે કઈ કોઈ નહીં મારી થતી હોય વાત? આને ફંડ આવવાનું બંધ થઈ ગયું મિત્ર. મારું ખાલી કહેવાનું એટલું છે, એક ગામમાં એક ઘર બનાવીને 10ને દુખી કરવાના, બરાબર? આની પાસે એને લિસ્ટ માંગો કે તે આટલા 345 ઘર કે 55 ઘર બનાવ્યા, એનું તું લિસ્ટ આપ, એમાં તમે કઈ કાસ્ટના બનાવ્યા છે એ જોવો, બરાબર? એ જોવો. અને આજે એક ગામમાં એક ઘર બનાવીને એવા કરોડો રૂપિયા બીજા ઉઘરાવે છે અને એ એના ખીચા ભરે છે અને એના ઇન્વેસ્ટમેન્ટો કરે છે બિઝનેસોના. શું આના માટે તમે ફંડ આપો છો? ના મિત્ર, આજે 355 ઘર નહીં, મારા મત મુજબ 7થી 8 હજાર ઘર બને ને એટલો રૂપિયો દબાવીને બેઠો છે, એટલો રૂપિયો દબાવીને બેઠો છે, બરાબર? પણ આજે એક સાચી વ્યક્તિને દબાવવા માટે તમે જુઓ તો ખરા કેવા કેવા કાવતરા કરે, હે, એવા એવા આઈડિયો બનાવે કે હોળીના દિવસે આના નાગા ફોટા વિડીયો વાયરલ થશે, આમ થશે, તેમ થશે, ફલાણું ઠકે. પણ મારી જગ્યાએ બીજી કોઈ દીકરી હોય ને તો સુસાઇડ કરી લે, પણ ઈ માયલી કીર્તિ પટેલ નથી. હો, ઈ માયલી કીર્તિ પટેલ નથી કદાચ સુસાઇડ કરે. જો મોત તો વિધાતાના લેખ લખાઈને આવ્યા છે, ક્યારે મરશું, કેદી મરશું, કદાચ કાલ સવારે ઉઠશું કે નથી ઉઠતું ઈ નથી ખબર, બરાબર? આજે હું શ્વાસ લઉં છું ને આમ, તો બહાર નીકળશે કે નહીં નીકળે ઈ મને ખબર નથી. મારી આંખ પટાવીને ખોલું ને ઈ મને ખબર નથી કે મારી આંખ બંધ થઈ ગયા પછી ખુલશે કે નહીં ખુલે. જો ભલા માણા ઈ તમને ખબર નથી તો નથી ખબર તો તમારે મોતથી હું બીવાનું? કઈ મોત? શું મોત? મોત તો તમારું વિધાતાના લેખે લખીને રાખ્યું હોય તો આવા લુખ્ખા લફંગાથી બીવાનું? લુખ્ખા લફંગાથી? મને ચૂપ કરવા માટે કેટલા કાવતરા કર્યા, પણ આ ઈ માયલી નથી કે બંધ થઈ જાય. હા, દુઃખ એ વાતનું હંમેશા થાય કે આજે લડવાવાળી કીર્તિ પટેલ એક જ છે, બોલવાવાળી. જે મારી હિંમત કરી છે એની હિંમતને પાડવા માટે લોકો હજારો છે, પણ હિંમતને કદાચ કદાચ કાલ સવારે હું નહીં હોય ને તેથી તમે બિરદાવતા હશો કે કીર્તિ પટેલ હતી કોઈ, એનામાં એવી હિંમત હતી. પણ મારા મરી ગયા પછી મારી તારીફ ન કરતા, જીવું છું ને એની પહેલા કરી લેજો, જોઈ લેજો હો કે હું કયા કયા લેવલે લડું છું, શેના માટે લડું છું અને હું શું સાબિત કરવા જઈ રહી છું. બસ ખાલી એટલું જોયા કરો. અને આ ભંગારભાઈને સવાલ પૂછજો કે આજે કોઈ પણ સમાજની લાગણી દુભાણી હોય ને તો એનો મજાક ન બનાવાય હો. લે કાજુ, તું કાજુ ખાને ભાઈ, તું તેલ વેચા કર ને ઈ જ તેલમાં તું ડૂબીશ, ઈ જ તેલમાં તું ડૂબીશ. અને કડકડતા તેલમાં જો તને મારી માતાજી હાજરાજુર નો તળે ને તો નકામું છે ને વાલા, ઈ જ તેલમાં તને તળશે માતાજી. એટલે આજે કોઈ પણ સમાજની લાગણી દુભાણી ત્યાં મજાક ન કરાય, બરાબર? સારું તો ન બોલી શકો, પણ તે મજાક ઉડાવી મીડિયાની, ઈ સમાજની, ઈ માણસની, બરાબર? પણ આજે મારે ખાલી એટલા શબ્દ તો કેવા છે કે આજે ઈ બધા જ કલાકારોને ન્યાય મળવો જોઈએ. અને જે સારા સારા કલાકારો છે ને, હે વિક્રમ ઠાકોર, કાજલ મહેરિયા જેવા ઘણા બધા, એ બધાને સન્માન થવું પડે અને એનો અધિકાર મળવો પડે, મળવો પડે ને મળવો પડે. જય માતાજી, જય જય સંવિધાન, જય ભારત.
મિત્રો, તમે પણ વિડીયો જોઈને તમને પણ ખબર પડી જ ગઈ છે કે શું હતું ને શું નહીં. કીર્તિબેન ચાલુ લાઈવમાં કેમ રોવા મળ્યા એ તમે પણ વિડીયોમાં જોયું. અને વિડીયો જો આપણો સારો લાગ્યો હોય તો વિડીયોને અહીંયા સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ ને ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.